પેલા તો કોંગ્રેસની આવડી સભા થાય એ જ નવીન છે. અને ચૂંટણી વગર માવઠું આવ્યું હોય એમ અમે આ બધા નેતા આવી પડ્યા. ચૂંટણી હોય તો સભામાં આવીને તમારી પાસે મત માગવા આવી, પણ આજે તમે આવ્યા છીએ એક ધ્યેય અને એક વાત સાથે તમારી પાસે આવ્યા છે. હું આમરણથી કોણ 22 આમરણ 24થી કોણ પરિચિત ન હોય? અમે તમને બહુ સારી રીતે આમરણ ગામની તાસીરને ઓળખીએ છીએ. અહીંયા મગનભાઈ સાથે કામ કરેલું જ, હસુભાઈ સાથે પણ કામ કરેલું જ. અહીંયા આ ગામમાં ભારતીય જનતા પાર્ટી પેદા થઈ હોય ને તો આ ગામથી થઈ છે ભાઈ. મારી ખોટી વાત હોય તો કહેજો. અને એ ગામમાં હું આજે અહીંયા આવ્યો છું તમારી વચ્ચે એ ખેડૂત, ખેતી અને ગામડા માટેની વાત કરવા તમારી પાસે આવ્યો છું. એક ખેડૂતના દીકરા તરીકે મને સમજાતું નથી. જો હું તમને, આપણે બહુ લાંબી ભાષણ નથી કરતા, પણ 2000ની સાલમાં પહેલી વાર હું જિલ્લા પંચાયતની ચૂંટણી લડ્યો નેકનામની સીટ ઉપરથી કોંગ્રેસ પાર્ટીમાંથી. તેથી મેં એક સૂત્ર હતું મારું, ખેડૂત, ખેતી અને ગામડું બચાવો, આ ભાજપ ભગાવો. આજે હું આપને 25 વર્ષ પછી એ જ વાત તમને કરી રહ્યો છું કે ખેડૂત, ખેતી અને ગામડા માટે આ ભાજપ નથી. પેલી ચૂંટણી લડ્યો તેથી લલિત હતો, પછી જિલ્લા પંચાયતનો, રાજકોટ જિલ્લા પંચાયતનો ઉપપ્રમુખ થયો એટલે લલિતભાઈ થયો. ધારાસભાની ચૂંટણી લડતો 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 લલિત કાકો થઈ ગયો. હવે બાપો થવા આવ્યો ત્યાં તો સમજો મારા બાપ, હું એમ કહું છું. હવે તમને હું એ કહેવા માટે આવ્યો છું કે આપણે આમાંથી કોઈ અંબાણી અદાણીના જમાઈ નથી. આપણે શેના માટે ભારતીય જનતા પાર્ટીને ચોઈટા છે એનું એક કારણ મને બતાવો કે ખેડૂત, ખેતીને ગામડા માટે ભારતીય જનતા પાર્ટી કોઈ પણ દરકાર કરતી હોય એવું એક કારણ બતાવો છે.
ગામડું ઉજળ થઈ રહ્યું છે. કેશુબાપાના શાસનમાં એક વાત આવી હતી, ગોકુળિયું ગામડાની યોજના. પણ છેલ્લા 25 વર્ષ થયા માત્ર સ્માર્ટ સિટીની વાતો કરે છે, એટલે સિટીના ભૂંડડા તમારી આ નાખ્યા. સમજી લેજો મારા ભાઈ, સિટીના ભૂંડડા જે ગટરું સાફ કરતા હતા ભૂંડડા, એ ભરી ભરીને ભૂંડડા તમારા ખેતરમાં પહોંચ્યા છે. અને હાંડડાની તમે વાત કરો છો તો જે નાનું વાછરડું હતું અહીંયા ગુજરાતમાં, એને હાંડડો બનાવીને તમે દિલ્હી પહોંચાડી દીધો છે. હવે તમારા સામું ના જુએ મારા બાપ. 1-1 હજાર ખેડૂતો શહીદ થઈ જાય MRP, minimum support price માટે, પણ જેનું પાણી ન ડગે રાજા તમે એ હાંડડો તમે દિલ્હી બેહાર્યો છે, એના ઘા તમારી ઉપર પડી રહ્યા છે અત્યારે, સમજી લેજો. એટલા માટે આપ સૌને હું કહેવા આવ્યો છું કે જે ભારતીય જનતા પાર્ટીને આપણે પકડી, એના બાપ દાદાનો ઇતિહાસ જુઓ. અશોક ભટ્ટને જોઈ લ્યો, વજુભાઈ વાળાને જોઈ લ્યો, કાયમને માટે સસ્તું તેલ ખાવા માટે રાજકોટમાં કે અમદાવાદમાં ડબ્બા વગાડતા હતા, સરઘસ કરતા હતા. એ તમારું ને મારું હારું ન કરે, એ રિલાયન્સનું ને અદાણીનું કરે. આ વાત તમને કેમ સમજાતી નથી? મને હજી નથી સમજાતું કે શેના માટે આપણે ભારતીય જનતા પાર્ટીને જોઈતા છીએ સાહેબ. ગામડું આજે તમારી છાતી જેવું ખેતરમાં એક 10 વીઘા વહીતું હોય અને એમાં અદાણીનો થાંભલો આવે અને બળજબરીથી આવે, દાદાગીરીથી આવે, તેમ છતાંય આપણે ચૂ કે ચા ન કરી શકી, કાંઈ ન કરી શકી, એવા આપને પરિસ્થિતિમાં મૂકી દીધા. સરકાર માત્ર ને માત્ર અંબાણી, અદાણી જેવી મોટી મોટી કંપનીઓ માટે ચાલે છે. એને ગામડાની કોઈ પડી નથી મારા ભાઈ. જે ગામડું આજે બરબાદ થઈ રહ્યું છે, ગામડું ઉજળ થઈ રહ્યું છે. આ આમરણને મેં જોયું છે, હાંડા જેવું ગામ આજે ખાલી ગઈઢા વૈધા હોય એવી પરિસ્થિતિ જે ગામડામાં થઈ છે, એની પરિસ્થિતિનું કારણ આ છે. 10-10 વીઘા વૈધી હોય એ વેચીને પરાયણે આમ મોરબીમાં કે રાજકોટમાં ફ્લેટ લેવો પડે, ત્યાં ગગો વરે, નકર વાંઢો રીએ. આ પરિસ્થિતિ ગામડાની પેદા થઈ ગઈ છે.
એટલા માટે આપ સૌને કહું છું કે શાસન કરતા જે 30-30 વર્ષથી ગાંધીનગરમાં બેઠા છે એ શાસન કરતા એનું લક્ષ્ય અને ધ્યેય ખેડૂત ખેતીને ગામડું નથી. એનું લક્ષ્ય અને ધ્યેય એ ઇન્ડસ્ટ્રીઝ છે, એ શહેર છે, શહેરમાં ઓવરબ્રિજ બનાવવામાં છે. તમારી ઉપર એનું ધ્યાન નથી એવું હું સ્પષ્ટ માનું છું. એટલા માટે આપ સૌને કહેવા આવ્યો છું સાહેબ, આપણે કેનાલની વાત હોય, આપણે ઇલેક્ટ્રિકના થાંભલાની વાત હોય, એમએસપી તમારે જે દિવસે મગફળીનું રજીસ્ટ્રેશન કરવાનું હોય તો કે પોર્ટલ બંધ છે ભાઈ. બેલાથી તમે કે ગામડામાંથી અંદરથી આવીને અહીંયા ગામડે આવો અને રજીસ્ટ્રેશન કરાવવા જાઓ એટલે 500, 200, 300 રૂપિયા ઓલા કોમ્પ્યુટર વાળો લે, અધિકારી તમારી પાસે લૂંટે અને પછી પોર્ટલ બંધ હોય. સાહેબ, એક છોકરો તો તમારે હવે બનાવ પેદા કરવો પડશે લાઈનમાં ઊભા રાખવા માટે, લાઈનમાં કાયમને માટે લાઈનમાં ઊભા રાખો તો કે મગફળીનું રજીસ્ટ્રેશન કરવું છે, લાઈનમાં પોર્ટલમાં જાઓ, ખાતર લેવા માટે લાઈનમાં જાઓ. તમારે એક મારે ખેડૂતના દીકરા તરીકે તમને પૂછવું છે, એક પણ જગ્યાએ કોઈ તમારું બિયારણ કે તમે 2000 રૂપિયાની લીટર દવા છાંટો ને ઈ સાહેબ ડુપ્લિકેટ પાણી છાંટો છો, પાણી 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 પાણીના 2-2 હજાર લ્યો છો, બિયારણ લ્યો છો, બધું તમામ ડુપ્લિકેટ, કોઈ કંટ્રોલ નહીં, કોઈ એને પડી જ નથી. ક્યાં ગઈ બીજ નિગમ જે કોંગ્રેસના વખતમાં હતી કે આપણે લાઈનમાં બીજ નિગમનું બિયારણ લઈને વાવતા હતા, છાતી ઠોકીને કહેતા હતા કે આટલી તો મગફળી થાય જ, આટલું તો કપાસ થાય. એ બિયારણ ઉપર આજે ભરોસો નથી રહ્યો તમને, અને રહેવા જેવો નથી સાહેબ. એટલા માટે આપ સૌને હું કહેવા આવ્યો છું કે આમ કરતા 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 આપણે આપણા પગ ઉપર કુવાડા મારી રહ્યા છીએ. ખેડૂત ખેતીને ગામડું બરબાદ થઈ રહ્યું છે, ખેડૂતો બરબાદ થઈ રહ્યા છે, કારણ આપણે બટાઈ જાય છે, આપણે વેચાઈ જાય છે. હું માલધારી, પટેલ, આહિર બધા જ ખેતી સાથે સંકળાયેલા છે, પણ જ્યારે ચૂંટણી આવે છે ત્યારે આપણે ભાગમાં બટાઈએ છીએ. ખેડૂત તરીકે તમે આંદોલન કરો. કેશુભાઈ, આપણે બહુ સ્પષ્ટ કીધું છે. હમણાં મેં મોરબીની અંદર તમને ખબર છે, અમે નગરપાલિકાનો ઘેરાવ કર્યો તો 300 જણા હતા સાહેબ, પોલીસ પાછી વહી ગઈ પાછી. અમે 5 જણા હોય તો પકડી ડબ્બામાં પૂરી પોલીસ સ્ટેશને લઈ જાય. તમે સંખ્યાબળ તરીકે બહાર નીકળીને વિરોધ કરવાની તમારી જે હિંમત જતી રહી છે, એના હિસાબે આજે આપણી ઉપર શર થઈ જાય છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ કે અદાણી માટે લાઈન નીકળતી હોય તો એના બાપને પણ વળતર દેવું પડે સાહેબ. અને વળતર લીધા વિના લાઈન નાખવા દ્યો તો આપણા જેવો કોઈ નબળો માણસ નહીં. આટલી મને ખબર પડે સાહેબ. આપણે સંગઠિત થતા નથી એટલે આપણી ઉપર બધા શર થઈ ગયા છે. અને બીજી તકલીફ તમને કહું મારા ભાઈ, કે ભારતીય જનતા પાર્ટી ભાજપ ભાજપ કરતા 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 જે ખેડૂતના સાચા નેતાઓ હતા એને બધાઈને તમે અહીંયા ડાયમંડ નગરમાં પૂરા કરી દીધા, પારિયા કરી દીધા, કોઈને ગાંધીનગર પહોંચવા ન દીધા, માત્ર ભાજપના નામે. પણ એ ન જોયું કે આ ખેડૂત ખેતીની વાત કરે. મને તમે એમ કહો કે અત્યારે 160 ધારાસભ્ય છે ભારતીય જનતા પાર્ટીના. એક મળદનો દીકરો જો ખેડૂત માટે વાત કરતો હોય, એક મળદનો દીકરો ધારાસભામાં ઊભો થઈને એમ તો બોલે કે અદાણીની લાઈન પછી પેલા એના તમારે જીઆર મુજબનું વળતર ચૂકવો, પછી લાઈન પડવી જોઈએ. ધારાસભામાં તો રજૂઆત કરો. અમિત શાહ અને નરેન્દ્ર મોદીના પટ્ટાવાળા તમે મોકલ્યા છે, પટ્ટાવાળા, ધારાસભ્ય નહીં, ખેડૂતના પ્રતિનિધિ નહીં, માત્ર ઊભા થઈને ઊંચી આંગળી કરે એવા લોકોને તમે મોકલ્યા છે. તમારી વાત કરે, રજૂઆત કરે એ નેતાઓ હવે 2, 4, 5, 10 જણા વધ્યા છે, બાકી તો પારિયા થઈ ગયા, પારિયા. સવાલ એ છે કે આપણે પાછું વારીને નથી જોતા, આપણે એક ધારા, એક જગ્યાએ, એક વસ્તુમાં ચોંટી ગયા છે. અને જે કુદરતી ક્રમ હોય ને પરિવર્તન, એ પરિવર્તન પણ આપણે જોતા નથી કે એનાથી એને થઈ ગયું છે નક્કી કે આ લોકો ગમે તે હું કરીશ ને તો મારા સિવાય કોઈ જવાના નથી. જો હું આપને વાત કરું, એક પણ આ જયસુખભાઈ પટેલ, એની ધરપકડ થઈ, 7 મહિના સુધી, 8 મહિના, 9 મહિના સુધી જેલમાં રાખ્યા. એક મળદનો દીકરો ધારાસભ્યએ એમ કીધું કે જયસુખ પટેલનો વાંક શું છે? હું આજે પણ તેથી કહેતો હતો કે જયસુખ પટેલ નિર્દોષ છે, અને આજે પણ મેં એમ કીધું કે દોષી હોય તો કલેક્ટર છે. જયસુખ પટેલે ઉચકીને કામ નહોતું લીધું, કલેક્ટરે એને બોલાવીને કામ દીધું હતું. તો દોષી જયસુખ પટેલ નહીં, કલેક્ટર છે. પણ એ વાત સાચી કરવાની કોઈ એક ધારાસભ્યની હિંમત નથી, કારણ કે ટિકિટ ના મળે સાહેબ.
એટલા માટે આપ સૌને કહું છું કે ખેડૂતોએ સંગઠિત થવું પડશે અને બધી જ વસ્તુને તમે ભૂલીને જ્યારે એક થઈને લડાઈ કરશો એટલે કોઈની તાકાત નથી કે તમારી સામે કોઈ રોકી શકે. આ પંજાબના લોકો આવડું મોટું સાહેબ આંદોલન કરે, એક એક હજાર લોકો મરી જાય ત્યાં સુધી ત્યાંથી ડગે નહીં, તો એ મેળવે, એને પરિણામ આવે. એટલે આપ સૌને અહીંયા હું એક કહેવા આવ્યો છું કે હવે કંઈક જોવાનો સમય આવી ગયો છે. આપણે હિન્દુના નામે, મુસલમાનના નામે, પટેલ ક્ષત્રિયના નામે, પટેલ આહિરના નામે જે ભાગ પડી જાય છે, એના કરતાં બધા જ ખેડૂતો જો એક થાય, ગામડામાં રહેતા પ્રજા એક થાય અને સાચી જવાબ આપે, એને સામે લડાઈ આપે, તો તમને પરિણામ મળે, રિઝલ્ટ મળે, રિઝલ્ટ મળે છે. સાહેબ, કૈયાગરો બ્લાઇન્ડેડ ફોલોઅર્સ માણા કહે ને કે જે આંધળો ભગત હોય એની કોઈની કિંમત ન હોય. આપણા ગામમાં અહીંયા નિમેશભાઈ આવે તો એ દાંડ હોય તો એની ખુરશી પડે. તમે દાંડાઈ કરતા શીખી જાઓ, અવાજ કરતા શીખી જાઓ, એટલે એને એના બાપાને તમને જવાબ દેવો પડે, એટલું હું સ્પષ્ટ માનું છું. એટલે આપ સૌને ખાસ કરીને ડાયમંડ નગરમાં અને એ પણ આ બોલવાની મને તક આપી, કોઈ પણ જાતના વિક્ષેપ વગર હું અહીંયા ચૂંટણીમાં ઘણીવાર આવેલો છું. બહુ કોલેજ કાળના વખતમાં પણ એક ચૂંટણીમાં અહીંયા કામ કરેલું છે. હું પોલિંગ એજન્ટ તરીકે કે સુબહ એકવાર ગયો હતો તમારા ગામમાં. અહીંયા તમારો ત્રાસ હતો ને એટલે હું આવ્યો હતો. એટલે આપ સૌને વિનંતી કરવા આવ્યો છું કે નાના મોટા કોઈ પણ પ્રશ્નમાં બધા ખેડૂતો સંગઠિત થાય અને પાછું વિચારે તો એમએસપી શું છે કે મિનિમમ સપોર્ટ પ્રાઇસ. આપણે એમ કહીએ છીએ કે 1400 કે 1500 જે સપોર્ટ પ્રાઇસ મગફળીનો છે, એનાથી નીચે માર્કેટિંગ યાર્ડમાં મગફળીની હરાજી જ ન થઈ શકે એવો કાયદો તમે લઈ આવો અને એનાથી નીચે કોઈ પણ ખરીદે તો એની ઉપર ફોજદારી કેસ થાય તો જ ખેડૂતોનો ઉદ્ધાર થાય એવું હું સ્પષ્ટ માનું છું. એટલે ભાઈએ જે હાંડડાની વાત કરી ને એમાં મારે એ કહેવું છે, એ કુદરતી ક્રમ છે, કુદરતી ક્રમ. આપણે સરકાર જાગૃત વેલા થઈ ગઈ સાહેબ, એટલે દીકરીઓનો જે જન્મનો દર હતો એ દરને સુધાર્યો. બાળ મૃત્યુ, પેટમાં ગર્ભનું જે પરીક્ષણ થતું હતું એ બંધ કર્યું. નકે ગામે ગામ આ બે પગવાળા હાંડડા રખડી પકડ સાહેબ, ગામે ગામ બે પગવાળા હાંડડા.
આ હાંડડા રખડે છે એનું મેઇન કારણ એ છે કે આપણે બળદિયા કરતા બંધ થઈ ગયા, કુદરતી ક્રમ બંધ થઈ ગયો, યંત્ર આવી ગયા. કુદરતે જન્મ જે દેવાનો છે એમાં પુરુષ અને સ્ત્રીનો જે ક્રમ હશે એ પ્રમાણે હાંડડા થતા હશે, તો એનો નિકાલ સરકારે કરવો અને એની વ્યવસ્થા એ પ્રમાણે થવી જોઈએ. આજે પાણીના નિકાલ વિના તમે આડે ધડ રવાપરની અંદર જે બિલ્ડિંગો ખડકી રહ્યા છે, આપણા જ ભાઈઓ ખડકે છે. જેદી તેદી થશે તેદી એવું અઘટિત થશે કે વાટકા વ્યવહાર થાય, આંગરા વયા જાય, આમ એક ફ્લેટમાંથી બીજાના ફ્લેટમાં વાટકો પહોંચી જાય, એટલું માર્જિનમાં જે બિલ્ડિંગો ખડકી રહ્યા છે એ કોઈ નેવા, કોઈ નિયમો, આ માર્જિન એ બધું બાયપાસ આ સરકારમાં થઈ ગયું છે. એટલે મેઇન દોષી હું સરકારને માનું છું. સરકારમાં નિર્ણય શક્તિ નથી, સરકારને ગામડાની કે ખેડૂતોની પડી નથી, એટલે આ પોઝિશન થઈ છે. આપ સૌને વિનંતી કરવા આવ્યો છું કે આવતા દિવસોમાં રાહુલજી એક રાજકોટમાં બહુ મોટું ખેડૂતોનું સંમેલન કરવાના છે. આ ખેડૂતોના પ્રશ્ને જે આ બધા જ આપણા એમએસપીથી માંડીને તમામ ખેડૂતોને ખેત પેદાશના ભાવ મળે એના માટે સંમેલન કરવાના છે. અત્યારથી તારીખ અને સમય નક્કી થશે એટલે આપને જાણ કરશું. પણ આપ સૌને હું હૃદયપૂર્વક એક ખેડૂતના દીકરા તરીકે આપ સૌને આવવા માટે આમંત્રણ આપું છું. અને બસ હવે હાવ કરજો, ઠોક ભાજપ, ઠોક ભાજપ, એમાંથી પાછા વળજો એટલી વિનંતી સાથે આપને મારી વાત પૂરી કરું છું. જય હિન્દ, જય ભારત.